VADODARA મહાનગરપાલિકાની ડોર ટુ ડોર ગાડીઓના ચાલકો અવારનવાર અકસ્માતો સર્જતા હોવાના બનાવો સામે આવતા હોય છે. આ વાહન ચાલકોએ ભૂતકાળની અંદર અકસ્માત સર્જી નિર્દોષોના જીવ પણ લીધા છે, તેમ છતાં પાલિકા તંત્ર કે ટ્રાફિક પોલીસ બુધપાટ લેતું નથી. એક તરફ ગાંધીના GUJARATમાં દારૂબંધી છે, તેમ છતાં આવા ચાલકો દારૂ પીને વાહન હંકારી નિર્દોષોના જીવ સાથે રમત રમે છે. શહેરના હારની બારાતિયા રિંગ રોડ પર કિશનવાડી પાસે મંગળવારે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ VADODARA મહાનગરપાલિકાના કચરા કલેક્શનની કામગીરી કરતો ટેમ્પો ચાલક બેફામ બન્યો હતો. મુન્ના ભૂરાભાઈ મેડા, હાલ રહે ગાજરાવાડી, મૂળ એમપી. આ ચાલકે દારૂ પીધો હતો અને પૂરપાટ ઝડપે ડોર ટુ ડોર કલેક્શનનું વાહન ચલાવ્યું હતું. રસ્તાની સાઈડમાં ઉભેલા ટેમ્પોને વાહન અથાડ્યું હતું, જે અકસ્માતમાં ટેમ્પોમાં બેસેલા તેમજ સાઈડમાં ઊભી રહેલ ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ હતી. ઘટનાના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા તથા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે દવાખાને મોકલી આપ્યા હતા. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પાણીગેટ પોલીસે ઘટના સ્થળે આવી ટેમ્પો ચાલક આરોપી મુન્ના મેડાની દારૂ પીધેલી હાલતમાં ધરપકડ કરી હતી. તેની ગાડીમાં પણ દેશી દારૂની પોટલી મળી આવી હતી, જેના પગલે પાણીગેટ પોલીસે આરોપી સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માત સંદર્ભે ઇજાગ્રસ્તના પરિવારજન દ્વારા તેમજ જાગૃત નાગરિક સંગઠનના અગ્રણી દ્વારા નશો કરીને વાહન ચલાવનાર વાહન ચાલક સામે રોષ ઠાલવ્યો હતો, તેમજ ચાલક સામે કડક કાર્યવાહી કરાય તેવી માંગ કરી હતી. જાગૃત નાગરિક સંગઠનના અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે કિશનવાડી વિસ્તારમાં ડમ્પિંગ હોવાના કારણે સતત આવા વાહનોની અવરજવર રહેતી હોય છે અને અકસ્માતોનું લોકોને ભોગ બનવું પડે છે. આ ડમ્પિંગ હટાવવામાં આવે તેવી પણ માંગણી કરી હતી.
એ નામ શું છે ભઈલા?
નામ બોલ ને.
હે મુન્નો, કોન્ટ્રાક્ટરનું નામ શું છે?
તારા કોન્ટ્રાક્ટરનું નામ શું છે?
અરે ગાડી કોણ
પણ તારા કોન્ટ્રાક્ટરનું નામ શું છે?
તું પગાર કોણ લે? તું પગાર કોણ પાસે લે? પગાર કોણ પાસે લે છે?
મજૂર
હા, તો મજૂરી બી લેતો હશે ને તું.
હા, પણ ગાડી તું ચલાવતો હતો ને બકા, ગાડી તું ચલાવતો હતો ને, ગાડી તે ઠોકી ને અમને.
તારા કોન્ટ્રાક્ટર કોણ છે?
તું પગાર કોની પાસે લે છે?
પગાર તને કોણ આલે છે?
હું મજૂર નહીં કરતો કે
દારૂ કઈથી લઈને આવેલો? દારૂ કઈથી લઈને આવેલો?
હું ખાલી મજૂર કરો ખબર.
અને દારૂ કઈથી લે?
દારૂ કઈથી લઈને આવેલો?
અમે ભાઈ છે.
દેશી પોટલી પીને આવ્યો, દેશી.
આ દેશે અમે
તું ગમે જે પીને આવ્યો એ તે કઈથી પીને આવેલો?
અમે આ દેશે પીઓ કારણ કે ભાઈ બોટલી પીવું.
પણ એવું નહીં, તારી સાથે બીજા બે જણા કઈ ગયા?
હા હા, ઉપર ઉપર પોટલી પીવું પછી. હા, પોટલી પીવું પછી હું કે છે?
અમે આ બોટલી પીવું એ મારા ભાઈ છે, હું બોટલી પીવું.
કઈ પીવે છે? શું નામ છે પોટલી વાળાનું?
મુન્નો.
નામ શું છે? કોણ દારૂ વેચે છે?
એ તો તમે જાણો, અમે ધંધો નહીં. આ તો તમે ધંધો કરો તો તમે જાણો હે ને કે એ તમે ધંધો
તો આ ચાલુ નોકરી પર પીને ફરવાનો કોઈ તમને કીધું? કોન્ટ્રાક્ટરે કીધું?
પણ તારો કોન્ટ્રાક્ટર ને તારો એ કોણ છે કે ને?
કરો. એ કોન્ટ્રાક્ટર કોને એ કોણ
તો હું એમને એમ તને ગાડી આલી દીધી? ગાડી એમને એમ
લાયસન્સ છે?
એ તો કોન્ટ્રાક્ટર ધંધો
આલી દીધી?
લાયસન્સ તમારા લોકોના છે?
લાયસન્સ
લાયસન્સ છે તારા પાસે?
લાય લાયસન્સ બતાવી.
લાય તમારું લાયસન્સ બતાય,
ચાલો
લાયસન્સ બતાય.
કઈ છે ઘર? કઈ તારું?
અમે આપણે બકરાવાળી
તારું ઘર કઈ છે?
બકરાવાડી.
પણ તારા કોન્ટ્રાક્ટરનું નામ બોલ ને. કોન્ટ્રાક્ટર કોણ છે? પગાર કોની જોડે લે છે?
આપણે નહીં ઓળખા એક છે.
તો તને પગાર કોણ આપે છે?
કોણ?
પગાર કોણ આપે તને?
પગાર કોણ આપે છે?
કઈ નોકરી ન કરે, શું કરે આપે?
અને તારી પાસે પેલા બે જણ હતા, પેલી લેડીઝ, એ લેડીઝનું નામ શું છે?
કોઈ લેડીઝ?
તારી પાસે લેડીઝ જેન્ટ્સ હતું બીજું એક જણ.
લેડીઝ લેડીઝ
બે મને કેમેરામાં ચેક કરાવું તને?
હા છે કોઈ લેડીઝ લેડીઝ
કેમેરામાં ચેક કરાવું?
પણ તું પગાર કોની જોડે લે છે?
હે,
પગાર કોની જોડે લે છે તું?
એ
ઉભો રે, બોલતો ને ઉભો તો. હે,
એ તમે જાણો, અમને ખબર નહીં કે
તું પગાર કોની જોડે લે છે?
ને તમે વિડીયો કરો ને એ તમે જાણો.
હે,
એક વાત છે, તમે કોન્ટ્રાક્ટ કઈ કરો એ તમે જાણો.
કલ્લુ ને કેવડલા
તમે જાણો એટલે.
હા, એ તમે જાણો કે હું આ કોને
સારું છે.
પણ તમારા કોન્ટ્રાક્ટરનું નામ શું છે? તારા નામ તો હશે ને?
એ તમે જાણો કોનું શું નામ છે.
પગાર તને કોણ કરે છે?
ને અમે તો કાંઈ નોકરી કરા
પગાર લોકો કરે તને?
ને અમે તો નોકરી કરા હમ કે એક વાત છે.
દવાખાને જઈને આવ્યો તું? દવાખાને જઈને આવ્યો? કોણ ગયું? એસએસજી લઈ ગયા છે, એસએસજી કલાવતી લઈ ગયા.
ને અમે.
જે આ ઘટના બની છે તે મારા સસરા હતા અને એ જમીને બહાર આ ટેમ્પા આગળ જ બેઠા હતા, અંદર ટેમ્પાની અંદર હતા. તો એકદમથી આ કચરાની ગાડી આવી અને એકદમથી એમને ત્રણ જણ બેઠા હતા ટેમ્પામાં, તો એક જણને પગમાં વાગ્યું છે મારા સસરાને, એક જણને છાતીમાં ઈજા થઈ છે અને એકને હાથમાં ઈજા થઈ છે અને ફૂલ પીધેલી હાલતમાં એ લોકો હતા. અને આ ગાડીની અંદર દેશી પોટલીઓ પડેલી જ છે અને બે જણ હતા, એક તો ભાગી ગયો છે, એક પોલીસ સ્ટેશનમાં અમે સોંપ્યો છે એને. મારા સસરાને એસએસજી હોસ્પિટલમાં દાખલ કર્યા છે.
ઘટના બની ક્યાં બની?
જે ઘટના બની કિશનવાડી ચાર રસ્તા સોની ફળ્યું.
કેટલા લોકોને વાગ્યું છે?
ત્રણ લોકોને ઈજા થઈ છે.
શું નાની મોટી ઈજા છે કે ગંભીર ઈજા?
ના, ગંભીર ઈજા થઈ છે. બે જણને ગંભીર ઈજા છે અને એકને નોર્મલ થયું છે હાથમાં અને બેને ગંભીર ઈજા છે.
જે આ ગાડી હતી કઈ ગાડી હતી?
એ આ જે ગાડી છે એ કચરાની ગાડી છે, કોર્પોરેશનની છે. તો મેં એવું જ કહેવા માંગુ છું કે જે મોટાને ઘટના થઈ છે એની જગ્યાએ નાના જણ હોત તો શું હાલત થતી. એટલે હું એ જ કહેવા માંગુ છું કે એમનું લાયસન્સ રદ કરવાનું છે, કારણ કે પીધેલી હાલતમાં ફૂલ હતા, બરાબર. એટલે એ ઘટના બીજી વાર બનવી જોઈએ નહીં. કોર્પોરેશનને એટલી મારી વિનંતી છે.
આપનો પરિચય?
વસાવા રંજન ભાવેશ.
આ ઘટના એવી છે કે આપણે ગધેડા માર્કેટની ચાર રસ્તા પાસે બાજુમાં સોની ફળિયું આવેલું છે, ત્યાં આગળ રોડ પર જે બે ફાર્મમાં છે drink and drive, drink and drive એટલે શું છે, એક શબ્દ બનાવવામાં આવે છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ, બાકી બધા ધોઈ પી ગયા છે, આને કોઈ કશું માનતા નથી. આ વીએમસીની ગાડી છે, કચરા પેટી કચરો ઉઠાવવા માટેની, જે ગધેડા માર્કેટ ડમ્પિંગ આવેલું. અમે જાગૃત નાગરિક સંગઠન આનો ઘણો બધો વિરોધ કર્યો, પણ આનું જાડા ચામડીનો કોઈ નિકાલ નથી આવતો. તો આજે ઘટના એવી બની છે કે સોની ફળિયાની અંદર એક્સિડન્ટ થયું છે, એમાં 2 થી 3 જણને ઈજા થઈ છે, એ અત્યારે દવાખાને ગયા છે. હવે આની જગ્યાએ નાના છોકરા હોત તો પરિસ્થિતિ એવી થાત કે એમનો કોઈ બચવાનો સંભવ ના થાત. આજે 3 જણને એક્સિડન્ટ કર્યા છે અને એ પણ ડ્રિંક ડ્રાઈવ, અંદર પોટલી પણ પડેલી છે, ચાકણું પણ પડેલું છે. હવે આ જે ડ્રાઈવરો લાવવામાં આવે છે, નથી એમના લાઇસન્સો હોતા કે નથી એમના કાગળિયા હોતા, પણ જે ટ્રાફિકના નિયમમાં જોવા જાય તો જે આમ આદમી જે સામાન્ય માણસ છે એમના હેલ્મેટ ચેક કરવા, પીયુસી ચેક કરવા, પણ આ બધી ગાડીઓનો શું છે કે જાડા ચામડીના ઉપર સુધીના ભરણ પહોંચતા હોય છે આ લોકોના. આજે એક્સિડન્ટો ઘણી બધી જગ્યાએ થાય છે, અહીં પહેલું નથી થયું. આ વીએમસીની જે ડોર ટુ ડોરની ગાડી પહેલું એક્સિડન્ટ, ઘણા બધા એક્સિડન્ટ થાય, પણ આજે આ જે ઘટના બની છે, આ બીજી વખત આવી ઘટનાઓ ના બને એનું ખાસ ધ્યાન રાખવામાં આવે એવી અમારી અપેક્ષા છે.
આપની માંગણી શું રહેશે કે આગળ?
અમારી માગણી એવી છે કે આ જે ડોર ટુ ડોરની ગાડીઓ હોય છે એમાં ખાસ કરીને ચેકિંગ કરવામાં આવે કે એમના લાઇસન્સો છે, એમના કાગળિયો છે, ડોક્યુમેન્ટ, અને જે સ્થિતિ છે કે આટલા ટાઈમથી આટલા ટાઈમ દિવસ દરમિયાન આ કામગીરી કરવામાં આવે. હવે અત્યારે વાગ્યા છે 9થી 10, 12 વાગી ગયા અને એ દરમિયાન આ ગાડીઓ ડોર ટુ ડોર અત્યારે પીધેલી હાલતમાં ફરતા હોય છે, એ વ્યવસ્થા સારી નથી.
અનેક ગાડીઓની નંબર પ્લેટ નહીં હોતી કે બેફામ રીતે અનલોડ ગાડી ચાલે છે, લોડિંગ ગાડીઓ ચાલે છે.
હા, એ જે લોડિંગ ગાડીઓ ચાલે છે, બેફામ ચાલે છે, એમની નંબર પ્લેટ નથી હોતી, પણ આમાં શું છે કે આ લોકોને પોષણ આપવામાં આવે છે, એટલે આ બધા જે કોન્ટ્રાક્ટના જે જાડી ચામડીના લોકો હોય છે એનું ભરણ ઉપર સુધી જતું હોય છે, એના લીધે આ લોકોને પરમિશન મળતી હોય છે.
શું તમારી માંગણી છે?
અમારી માગણી એવી છે કે જે ગધેડા માર્કેટનું ડમ્પિંગ યાર્ડ છે એના લીધે આ ઘડી ઘડી કચરો ખાલી કરવા આવે, લઈ જાય એટલે ખાલી કરવા, એના લીધે આ ઘટનાઓ બનતી હોય છે. આ ડમ્પિંગ યાર્ડ અહીંથી હટાવવામાં આવે અને આ જે એક્સિડન્ટ આજે જેમના અથડાયા છે એમને ન્યાય મળે.
આપનો પરિચય?
હિતેશ રાઠોડ, જાગૃત નાગરિક સંગઠન, કિશનવાડી.